નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને મહત્વના સમાચાર આવ્યા છે. આજના સોના ચાંદીના તાજા ભાવ અને હવે સોના ચાંદીના ભાવમાં વધારો થશે કે ઘટાડો, આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે. પરંતુ તે પહેલા જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ મેળવવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો અને તમારા બધા મિત્રો અને સંબંધીઓ સાથે શેર કરો. સોનાના ભાવમાં આજે ફરી મોટો ઘટાડો નોંધાયો છે. રાજધાની દિલ્હીમાં 24 કેરેટ સોનાનો ભાવ ઘટીને 10 ગ્રામ દીઠ 1,21,620 રૂપિયા પર પહોંચી ગયો છે. ફેડરલ રિઝર્વ દ્વારા ધીમા વ્યાજ દર ઘટાડા અને યુએસ ચીન વેપાર તણાવને હળવો કર્યા પછી ડોલર મજબૂત થવાને કારણે સોનાના ભાવ ઘટ્યા છે. આ સાથે અમદાવાદ, સુરત, રાજકોટ અને વડોદરામાં 22 કેરેટ સોનાનો ભાવ 1,11,390 રૂપિયા પર છે. 24 કેરેટ સોનાનો ભાવ પ્રતિ 10 ગ્રામ 1,21,520 રૂપિયા પર પહોંચ્યો છે. અન્ય કિંમતી ધાતુ ચાંદીની વાત કરીએ તો ચાંદીના ભાવમાં પણ આજે ઘટાડો થયો છે. ત્યારે આજે ચાંદીનો ભાવ 1,50,400 રૂપિયા પ્રતિ કિલો થયો છે. સોનાના ભાવમાં વધુ ઘટાડો થવાની ધારણા છે. વેલ્થ મેનેજમેન્ટના ડાયરેક્ટર અનુજ ગુપ્તાના મતે આગામી દિવસોમાં સોનાના ભાવમાં વધુ ઘટાડો જોવા મળી શકે છે. ભૌગોલિક પરિસ્થિતિનો તણાવ ઓછો થવાની ધારણા છે. ભારત અને યુનાઇટેડ સ્ટેટ અને ચીન વચ્ચે ચાલી રહેલા ટેરિફ તણાવ ઓછો થઈ રહ્યો છે, જેના કારણે સોનાની સલામત માંગમાં ઘટાડો થઈ રહ્યો છે. આગામી દિવસોમાં સોનાના ભાવમાં રૂપિયા 10,000 સુધીનો ઘટાડો થઈ શકે છે. આનો અર્થ એ છે કે સોનાનો ભાવ 1,10,000 રૂપિયાથી 1,15,000 રૂપિયા સુધી પહોંચી શકે છે. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Krushi Jankari યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.